મોરબીમાં આવેલા તનિષ્ક બ્રાન્ડના ફ્રેન્ચાઇઝીના શોરૂમમાં મેનેજર સહિતના 5 કર્મચારીઓની સામે 1,56,14,000ની ઉચાપતની ફરિયાદ નોંધાઈ છે. આ ઘટનામાં મોરબી પોલીસે 4 આરોપીઓની ધરપકડ કરી છે અને અન્ય એક આરોપીને પકડવાના સઘન પ્રયત્નો હાથ ધર્યા છે. મોરબી ડીવાયએસપી સમીર સાડાએ જણાવ્યું હતું કે આરોપીઓએ શોરૂમના માલિકની જાણ બહાર બારોબાર દાગીનાઓ ફાઇનાન્સ પેઢીમાં ગીરવે મૂકી સોના પર ધિરાણ લોન લીધી હતી અને આરોપીએ 73 નંગ દાગીના સગે વગે કર્યા હતા, જે આજ સુધી મળ્યા નથી. આ ઘટનામાં મોરબી પોલીસે તનિષ્ક શોરૂમના મેનેજર હરિ જયંતિ ભટ્ટી, ધવલ અલ્પેશ પટની, આશિષ ગુણવંત, ઇરફાન સાદિક વડગામા સહિત 4 શખ્સોની ધરપકડ કરી છે.
આ આરોપીઓ છે એમણે સોનાના દાગીના જે શોરૂમમાં વેચાતા હોય એનું એ લોકોએ ટેગ કાઢી અને ટેગની મદદથી એ સોનાના દાગીના છે હજી હાજર છે એવું સ્ટોક મેન્ટેન કરી અને દાગીના છે બારોબાર વેચી દીધેલા હતા. અને અમુક દાગીના છે એમણે પોતે મુથુટ ફાઇનાન્સમાં વગેરેમાં મૂકી અને એની ઉપરથી ફાઇનાન્સ ઉપાડેલું હતું. આ પ્રકાર ઉચાપત કરેલી. હાલ આરોપી જયંતિલાલ ભટ્ટી, ધવલ અલ્પેશ પટણી, આશીષ ગુણવંતભાઈ માંડવિયા, ઇરફાન સાદિક આ ચાર આરોપીને અટક કરવામાં આવેલ છે. તેમને નામદાર કોર્ટમાં રજૂ કરતા 7 દિવસના રિમાન્ડ મંજૂર થયેલા છે.